નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને હોળી પહેલાં મળશે આ બે મોટી ભેટ. તો મિત્રો, કઈ ભેટ મળવાની છે તેની આપણે વિડીયોમાં વાત કરશું, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો હોળી પહેલાં સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને પીએફ ખાતા ધારકો માટે કેન્દ્ર સરકાર તરફથી બે મોટી ભેટ મળવાની સંભાવના છે. તો સરકાર માર્ચ બે હજાર પચીસમાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરી શકે છે. આ સિવાય એમ્પ્લોયી પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઈપીએફઓ એકાઉન્ટ હોલ્ડર્સ માટે પીએફ ડિપોઝિટ પરના વ્યાજદરમાં પણ વધારો થઈ શકે છે. મિત્રો, તો મોંઘવારી ભથ્થું ત્રણ ટકા વધવાની ધારણા. કેન્દ્ર સરકાર જાન્યુઆરી અને જુલાઈમાં વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના દરોમાં સુધારો કરે છે. તે સામાન્ય રીતે માર્ચ અને ઓક્ટોબરમાં જાહેર કરવામાં આવે છે. તો આ વખતે જુલાઈથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંક એટલે કે એઆઈસીપીઆઈ ઇન્ડેક્સના ડેટાને ધ્યાનમાં લેતા ડીએમાં ત્રણ ટકાનો વધારો થવાની સંભાવના છે. તો આ વધારાથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને મોટો લાભ મળવાનો છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં વધારાની અસર વિશે. તો મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવાથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોની માસિક આવકમાં વધારો થશે. તો જેમનો લઘુત્તમ પગાર અઢાર હજાર રૂપિયા છે તેમને દર મહિને પાંચસો ને ચાલીસ રૂપિયાનો લાભ મળશે. તેવી જ રીતે જેમનો મહત્તમ પગાર બે લાખ પચાસ હજાર રૂપિયા છે તેમને દર મહિને સાત હજાર પાંચસો રૂપિયાનો વધારો મળશે. તો જો કોઈ કર્મચારીને દર મહિને પંદર હજાર રૂપિયાનું ડીએ મળતું હોય તો તે વધીને પંદર હજાર ચારસો ને પચાસ રૂપિયા થઈ જશે. તેવી જ રીતે પેન્શન ધારકોને પણ લાભ મળશે, જેમનું પેન્શન રૂપિયા બસો સિત્તેરથી વધીને ત્રણ હજાર સાતસો પચાસ થઈ શકે છે. તો આ વધારો જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે, તેથી કર્મચારીઓને બે મહિનાનું એરિયર્સ પણ મળશે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો ઈપીએફઓ ખાતાધારકોને પણ સારા સમાચાર મળશે. એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઈપીએફઓ હેઠળ સમાવિષ્ટ કર્મચારીઓ પણ સારા સમાચાર છે. તો નાણાકીય વર્ષ બે હજાર પચીસ ચોવીસ પચીસમાં પીએફ થાપણો પર વ્યાજદરમાં વધારો થવાની સંભાવના છે.
તો બીજી બાજુ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝની બેઠકની મહત્ત્વની બેઠક યોજાવા જઈ રહી છે, જેમાં વ્યાજદર અંગે નિર્ણય લેવામાં આવશે. તો આ બેઠકની અધ્યક્ષતા કેન્દ્રીય શ્રમ મંત્રી કરશે, જેમાં નોકરીદાતાઓ અને ટ્રેડ યુનિયનોના પ્રતિનિધિઓને પણ સામેલ કરવામાં આવશે. તો વ્યાજદરમાં કેટલો વધારો થઈ શકે છે તેની વાત કરીએ તો નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પીએફ પર વ્યાજદર આઠ પોઈન્ટ પચીસ ટકા હતો. તે હવે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વધી શકે છે, જેનો સીધો ફાયદો છ કરોડથી વધુ ખાતાધારકોને થશે મિત્રો. તો હોળી પહેલાં કેન્દ્ર સરકાર કેન્દ્રીય કર્મચારીઓ, પેન્શનરો અને ઈપીએફઓ ખાતાધારકો માટે બે મોટા સારા સમાચાર લાવી શકે છે. તો મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવાથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોની આવકમાં વધારો થશે, જ્યારે પીએફ ખાતાધારકોને વ્યાજદરોમાં વધારાનો ફાયદો થશે. તો હવે સરકારની ઔપચારિક જાહેરાત પર સૌની નજર ટકેલી છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.